શાંતિકુંજ હરિદ્વારની ગુરુસત્તા વેદ મૂર્તિ તપોનિષ્ઠ યુગ દ્રષ્ટા પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજીના સૂક્ષ્મ સંરક્ષણમાં આજે અમારા પંચમહાલ ઉપઝોનમાં દાહોદ જિલ્લાના ફતેપુરા નગરમાં જ્યોતિ કલશ યાત્રાનો શુભારંભ થઈ રહ્યો છે. ત્યારે અહીંયા શાંતિકુંજના પ્રતિનિધિ તરીકે અમારા આદરણીય ભાઈ શ્રી જયેશભાઈ બારોટજી સાથે અમારા અશોકભાઈ જયસ્વાલજી, અમારા ફતેપુરા તાલુકા ગાયત્રી પરિવાર સંગઠનના વરિષ્ઠ સનિષ્ઠ કાર્યકર્તા ભાઈઓ બહેનો, આજે આપણો બધાનું પરમ સૌભાગ્ય છે કે આ હિમાલયની સત્તા દ્વારા શાંતિકુંજની પ્રેરણાને આશીર્વાદથી પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજીના વિશેષ કાર્યક્રમ છે. પરમ વંદનીય માતાજીની જન્મ શતાબ્દી સાથે પરમ પૂજ્ય ગુરુદેવે પ્રચંડ સાધનાની શક્તિનો પણ શતાબ્દી ઉજવાઈ રહી છે. સાથે ગુરુદેવે અખંડ જ્યોતિ, ગાયના ઘીનાથી અખંડ જ્યોતિ આજે પણ પ્રજ્વલિત છે, જેના પણ શતાબ્દીનો વર્ષ ઉજવાઈ રહ્યું છે. ત્યારે એક ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માટે ગુરુદેવની પ્રેરણા પ્રકાશ જન જન સુધી પહોંચે, ઘર ઘર પહોંચે, દરેકનું ભવિષ્ય ઉજ્જવળ બને એવી સદભાવના સાથે આ જ્યોતિ કલશ રથયાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે આપણે દરેક જાગૃત આત્માઓએ ઘરે ઘરે ગુરુદેવની વિચારધારાને પહોંચાડવાનો આજ અમૂલ્ય અવસર છે. રખે ચૂકતા રખે ભૂલતા, અભી નહીં તો કભી નહીં. આ ભાવનાને જાગૃત કરવા માટે અમારા દરેક કાર્યકર્તા ભાઈઓ એક બનેંગે નેક બનેંગે, હળી મળી સંપીને અમે ગુરુદેવના ઘર ઘર પહોંચાડવા માટે છેવાડાના ઘર સુધી પહોંચીને ગુરુદેવનો સંદેશો ફેલાવીશું. અમારા ફતેપુરા તાલુકામાં 96 ગામ છે. 96 ગામમાં પહોંચી ના મળીએ પણ આસપાસના ગામોમાં જ્યારે જ્યારે આ રથ પહોંચવાનો છે ત્યારે તેની પ્રચાર પ્રસાર કરી અમારા દરેક પ્રબુદ્ધ ભાઈઓ, અમારા જાણકાર ભણેલા ગણેલા દરેક ભાઈઓની પાસે આ યુગ સંદેશ પહોંચે. અને યુગ સંદેશમાં યાદ રાખો, જે જે પોઈન્ટ આપવામાં આવે છે ત્યાં આગળ વિશેષ સંદેશ આપવામાં આવે છે. બાકીના રસ્તામાં કોઈ પણ ભાઈઓ ભાવિક હશે તો રથ 2 મિનિટ માટે ઊભો રહીને એને દર્શન કરાવશે, આરતીનો લાભ અપાવશે. તો ભાઈઓ બહેનો દરેકે એક સાથે બનીને પોતાના જીવનને શ્રેષ્ઠ બનાવવા માટે આ ક્રમ છે, આ ભગવાનનું કાર્ય છે. આપણે બધા પરમ પૂજ્ય ગુરુદેવના સાચા શિષ્યો છે. અગ્નિ પરીક્ષામાં પાસ કરીને ગુરુદેવની દેવી યોજના છે એની સાથે જોડાઈને એના કાર્યક્રમોમાં આપણે જોડાતા રહીશું, સાચા અર્થમાં સાધક બનીશું. આજથી અમારો શુભારંભ થઈ રહ્યો છે ફતેપુરા તાલુકામાં. ત્યારે દરેક વરિષ્ઠ કાર્યકર્તાઓ પોતાની તપસ, અમારા તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ 24 વર્ષ તપસ્યા કરી. આપણે આ વર્ષથી આપણે 2026 સુધીમાં વિશેષ સાધના કરીને વિશેષ આપણા શરીરને તપાવવાનું છે. તનથી, મનથી, ધનથી સાથ અને સહકાર આપીને ગુરુદેવના કાર્યને જન જન સુધી પહોંચાડવા માટે આપણે બધા ભગીરથ પ્રયાસ કરીશું એવા ભાવ સાથે આપને વિનંતી કરીશું. મારું નામ છે રામજીભાઈ ગરાસિયા, પંચમહાલ ઉપઝોન સંયોજક, સાથે અમારા શાંતિકુંજના પ્રતિનિધિ આદરણીય શ્રી જયેશભાઈ બારોટજી, સાથે અશોકભાઈ, અમારા દરેક કાર્યકર્તા ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ. ઓમ શાંતિ શાંતિ.
હા, આજનો કાર્યક્રમ છે અહીંયા 9 વાગે ડુંગરાના પાણી, 10 વાગે ઘુઘસ, 11 વાગે ચરોલી, 12 વાગે વલુંડી, 13 વાગે છાલોર, 1:30 વાગે નવા તળાવ, 16 વાગે ફતેપુરા હોલી ચકલા અને 17 એટલે લગભગ 5 વાગે હોલી ચકલા અને પછી અમારા આદરણીય ભાઈ શ્રી બલજીભાઈ ગરાસીને ત્યાં નિવાસસ્થાન થશે અને ત્યાં મહાદીપ યજ્ઞનો કાર્યક્રમ કરવામાં આવશે.